સીંગતેલના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો થયો છે. જો કે ગત વર્ષ કરતાં ભાવ સસ્તો હોવાનું વેપારીઓનું કહેવું છે. સીંગતેલના ભાવમાં મોટો ભડકો થયો છે. સીંગતેલના ભાવમાં એક બે નહીં પણ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીકાયો છે. માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસનો ભાવ વધારો સીંગતેલમાં જોવા મળ્યો છે, જેથી સીંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો પચાસ થઈ ગયો છે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સીંગતેલના ભાવ વધ્યા હોવાનું વેપારીઓનું કહેવું છે. વર્ષમાં તેલના ભાવમાં સતત વધારા ઝીકાઈ રહ્યા છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હોય એમ લાગશે, પણ ખરેખરમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછો હોવાથી વેપારીઓ ખુશ છે. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં ન હતા. મળતી માહિતી મુજબ સીંગતેલના ગયા વર્ષની ભાવ પ્રતિ ડબ્બાના ભાવ ત્રીસ રૂપિયાના વધારે સાથે ત્રણ હજાર પચાસથી એકત્રીસો થયો હતો, પરંતુ ત્યારબાદ ભાવ ઓછા થયા હતા અને હવે બે હજાર ચોવીસમાં ફરી પચાસ રૂપિયાનો વધારો ડબ્બાનો ભાવ છવ્વીસોથી થઈ છવ્વીસો પચાસનો થયો છે. સીંગતેલના પ્રતિ આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીકાયો છે. સીંગતેલના ભાવમાં સીધો પચાસ રૂપિયાનો વધારો થતાં ગ્રાહકો પર આ બોજો નહીં પડે, જેથી ગૃહિણીઓના બજેટને કોઈ સીધી અસર પડશે નહીં તેમ તેલના વેપારીઓની સાથે ગૃહિણીઓએ જણાવી રહ્યા છે.
એક ગૃહિણી તરીકે હું એવું કહેવા માગું છું કે ગયા વર્ષે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ લગભગ તેત્રીસો રૂપિયા હતું. આજે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ ઘટીને છવ્વીસો ને પચાસ રૂપિયા થયો છે. તેથી ગૃહિણીને તો ફાયદો જ છે. આમ જોવા જઈએ તો પચાસ રૂપિયાની આસપાસ જો વધઘટ થાય તો ગૃહિણીને કોઈ ફેર પડે એવું છે નહીં, સારું જ છે એ લોકોમાં.
અલ્ટરનેટિવ બીજા તેલો છે, જેમ કે કપાસિયા તેલ છે, સૂર્યમુખી તેલ છે, સોયાબીન તેલ છે અને ફરસાણ વગેરેમાં કે હોટલોમાં, લારીઓમાં તો પામોલીન તેલ ચાલે છે, જેના ખૂબ જ નીચા ભાવ છે. હાલમાં પામોલીનના ચૌદસોના ભાવ ચાલે છે. કપાસિયા તેલ નવા ડબ્બા પંદર કિલોમાં સોળસોથી સોળસો પચાસના ભાવ છે, જે ગયા વર્ષે ચોવીસોથી છવ્વીસોની વચ્ચે હતા. એટલે મારા હિસાબે બિલકુલ વ્યાજબી જ ભાવ છે અને ભવિષ્યકાળમાં કોઈ ભાવ વધારો થાય એવું લાગતું નથી. કદાચ વધી વધીને આખા વર્ષમાં પચાસોનો તેજી મંદીનો વધઘટનો ધંધો છે શેર બજાર જેવું, તો પચાસોની વધઘટ થાય, બાકી બહુ વધારો થવાની શક્યતા હાલ કોઈ દેખાતી નથી.